નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
ભાવગુરુ વિદ્યા કેમ્પસના પટાંગણમાં 68મા અખિલ ભારતીય શાળાકીય રમતોત્સવ અંતર્ગત ખોખો સહિતની રમત સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. અંડર 40, અંડર 70, અંડર 90 ભાઈઓ અને બહેનોની સ્પર્ધા યોજાતા 215 કરતાં વધારે ખેલાડીઓ દ્વારા ભાગ લેવામાં આવ્યો. લખતર તાલુકાની ભાવગુરુ વિદ્યા કેમ્પસમાં સરકાર દ્વારા દર વર્ષે યોજવામાં આવતા શાળાકીય રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ રમોત્સવ અંતર્ગત ખોખો, એથ્લેટિક રમતોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રમતોમાં ભાવગુરુ વિદ્યાલય લખતર, શ્રી એમવીટી હાઈસ્કૂલ વણા, શ્રી ઓળખ માધ્યમિક શાળા, શ્રી એવી ઓઝા સંસ્કાર વિદ્યાલય ડેરવાડા માધ્યમિક શાળા, આદર્શ પ્રાથમિક શાળા, રૂપાળીવા પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ વિદ્યાર્થીનીઓએ ભાગ લીધો હતો. વિદ્યાર્થીનીઓ સાથે સજ્જનસિંહ ચુડાસમા, સંજયભાઈ ચૌહાણ, કે કે પટેલ, ભારતીબેન ફળદુ, ડીએચ બથવાર ઉપસ્થિત રહ્યા હતા. આ શાળાકીય રમોત્સવનું આયોજન લખતર તાલુકા રમતગમત કન્વીનર જયાબેન પટેલ દ્વારા કરવામાં આવી રહ્યું છે. આ રમોત્સવ તારીખ 22થી 26 સુધી યોજવામાં આવી રહ્યો છે. તાલુકા કક્ષાએ જે વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓ પ્રથમ કક્ષાએ આવશે તેઓ જિલ્લા કક્ષાએ ભાગ લેવા જશે. જિલ્લા કક્ષાએ પ્રથમ કક્ષાએ આવે તે રાજ્ય કક્ષાએ ભાગ લેવા જશે. ત્યારબાદ તેઓ નેશનલ કક્ષાએ ભાગ લેવા જશે. આ શાળાકીય રમોત્સવનું આયોજન ગુજરાત રાજ્ય સ્પોર્ટ્સ ઓથોરિટી અને સુરેન્દ્રનગર જિલ્લા રમતગમત અધિકારી દ્વારા કરવામાં આવતા લખતર તાલુકાના મોટી સંખ્યામાં વિદ્યાર્થી અને વિદ્યાર્થીઓ આ શાળાકીય રમોત્સવોની અંદર ભાગ લઈ રહ્યા છે અને તેઓ પોતાનું પરફોર્મન્સ દેખાડવા માટે થઈ અને ભાગ લઈ રહ્યા છે.